તો આજે પૌવાના ગોટા બનાવીશું, તેના માટે મેં આ વાટકી જેવા પૌવા લીધા છે. તેને સારી રીતના ધોઈ નાખશું એટલે કસ્તર અંદરથી નીકળી જાય. સારી રીતના ધોવાઈ ગયા છે. તેમાં એક ગ્લાસ જેટલું પાણી પારી અને તેને પાંચ મિનિટ માટે રહેવા દઈશું. પૌવા મેં બે મિનિટ માટે પલાળી રાખ્યા, તો હવે તેમાં પાણી પણ નીકાળી દીધું છે. હવે તેને સારી રીતના આ રીતના મિક્સ કરી લઈશું. એક નાનું શિમલા મરચું અને એક ડુંગળી કટ કરી હતી તેની અંદર ઉમેરીશું. બેથી ચાર ચમચી ચણાનો લોટ ઉમેરીશું. ચોખાનો લોટ ઉમેરીશું. ધાણા જીરું, એક ચમચી લીલું મરચું, થોડી હળદર, સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. એક ચમચી જેટલું તેલ ઉમેરી અને તેને સારી રીતના મિક્સ કરી લઈશું. તેને સારી રીતના મિક્સ કરી લઈશું. તમે આની અંદર બટાકાની છીણ પણ ઉમેરી શકો છો, પણ મેં નથી ઉમેરી. હવે લોટ કમ્પ્લીટ મસળીને થઈ જશે મસાલા સાથે મિક્સ. એમાં થોડા ધાણા ઉમેરીશું અને ખાવાના સોડા થોડાક ઉમેરીશું. ચમચી તેલ ગરમ કરીશું, તેની અંદર તલ ઉમેરી અને તેને સારી રીતના ગરમ કરી અને અંદર ઉમેરી દઈશું. હવે આ બધું સારી રીતના મિક્સ થઈ ગયું છે. હવે તેને આ રીતના બના ગોટા બનાવીને મૂકી શકો છો કે એક એક ગોટા તેલમાં પણ મૂકી શકો છો, પણ હું બધા આ રીતના બનાવીને મૂકી. અહીં તેલ ગરમ થઈ ગયું છે. હવે ધીમી આંચે આપણે પૌવાના ગોટા બનાવ્યા હતા તે આ રીતના અંદર એક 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 તરવા મૂકી દઈશું. તરવા દેવાના એટલે અંદરથી કાચા ન રહે અને સરસ ટેસ્ટી બને. થઈ ગયા છે તરાઈને કમ્પ્લીટ સરસ. હવે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. જુઓ દોસ્તો, પૌવાના ગોટા બનીને તૈયાર છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા પૌવાના ગોટા બને છે. તમે ચટણી જોડે પણ ખાઈ શકો છો. મારી રેસીપી ગમે તો વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Bye bye.